જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાદેવ. તો મિત્રો, ગણપતિજી હવે ટૂંક સમયમાં આવી રહ્યા છે અને આ ગણપતિ ક્યારે આવે છે, એની તારીખ કઈ છે, એના શુભ મુહૂર્તો કયા કયા છે અને આ ગણપતિ આવે ત્યારે આપણે શું કરવું જોઈએ એ હું તમને સમજાવીશ. તો તમે અમારા વિડીયો સાથે અંત સુધી જોડાયેલા રહેજો. જ્યારે આપણે ગણપતિ લાવીએ ત્યારે એક એવી વસ્તુ છે કે જે ભૂલથી પણ ન કરવી, એ કરવાથી તમારું સમગ્ર કરેલું કાર્ય નિષ્ફળ થઈ જશે. આ સમગ્ર માહિતી હું આપને સમજાવવાનો છું, તો તમે આ વિડીયો સાથે અંત સુધી જોડાયેલા રહેજો.
જો હજુ સુધી તમે અમારી ભક્તિ અમૃત ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂર કરી લેજો અને હા, બેલ આઇકન પ્રેસ કરતા ભૂલશો નહીં, જેનાથી તમને અમારા નવા આવનાર વિડીયોઝની જાણ થતી રહેશે.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટે સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. તો મિત્રો, હવે ગણપતિનું આગમન થઈ રહ્યું છે, તો આ આગમન વખતે આપણે શું શું ધ્યાન રાખવાનું કે આપણે જ્યારે પણ ગણપતિજીને લેવા જઈએ ત્યારે ઢોલ વાજા અને સારી રીતે આવકાર આવકારતો હોય એવી રીતે ઢોલ વાજા વાજિંદ્ર શંખ ત્યાં લઈ જવો અને ત્યાં વગાડવું. ઢોલ વગાડવાથી અને શંખ વગાડવાથી નેગેટિવિટી આજુબાજુ હોય બધી દૂર થાય અને ગણપતિજી સુખરૂપ આપણા ઘરે આવી શકે. અને ગણપતિજીને એક વસ્તુ ધ્યાન રાખવાની કે આડો આડું લાલ કપડું મૂકી દેવાનું ગણપતિજીના મોઢા આગળ, કે જેથી કોઈની નજર ના લાગે, ટોક ના લાગે. આ કારણથી આપણે કપડું ઓઢાડવાનું નથી. અને જ્યારે ગણપતિ આપણા ઘરે લાવીએ ત્યારે પણ તમારે જે લેડીઝ હોય, કોઈ પણ આપણા ઘરના સભ્ય, એ બેને એક તાંબાનો લોટા લોટો લઈ અને ગણપતિજીનો આવી રીતે આમ ઉતારી, એટલે નજર ઉતારતા હોય એવું કરવાનું. અને જે ભાઈ કે જેના હાથમાં ગણપતિ હોય એને ટીકો કરવાનો, કંકુનો ચાંદલો કરવાનો અને પછીથી ત્યાર પછી એમને જમણો પગ પહેલાં અંદર મૂકવાનું કહેવાનું ઘરમાં, એટલે જમણો પગ મૂકી અને ગણપતિજીનું આગમન કરાવવાનું. અને આપણે જે જગ્યા નક્કી કરી હોય, ઉત્તર દિશા અને પૂર્વ દિશા એ કે દક્ષિણ દિશા, આમ તો એમનું ઉત્તરાભિમુખ મોઢું હોવું જોઈએ ગણપતિનું, તો એ પ્રમાણે મૂકી અને આપણે ગણપતિની સ્થાપના કરવાની હોય છે. સ્થાપના કરતી વખતે કરવાનું અને એની પૂજા અર્ચન કરવી જોઈએ. પણ હા મિત્રો, એક વાત મેં તમને કહી હતી કે એક બાબતનું ખાસ ધ્યાન રાખજો. કઈ બાબત એ પણ હું તમને કહી દઉં છું કે જ્યારે પણ ગણપતિજીની પૂજા કરો ત્યારે ભૂલથી પણ તુલસી દળ ચડાવવાનું નહીં. અને ઘણા બહેનોને એક આદત પડી ગઈ છે કે પંચામૃત બનાવે ત્યારે ખાસ તુલસી નાખે છે, પણ ગણપતિજીની પૂજા કરવાની હોય ત્યારે પંચામૃતમાં ભૂલે ચૂકે પણ તુલસી નાખવી નહીં, નહીં તો એ પંચામૃતથી ગણપતિજીની પૂજા થશે નહીં. તો આ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને હવે હું તમને મુહૂર્તો કયા કયા છે એ હું તમને જણાવી દઉં છું. તો ચાલો આપણે મુહૂર્તો જાણી લઈએ. તો મિત્રો, ભાદરવા સુદ ત્રીજ એટલે મંગળવાર તારીખ ત્રીસ આઠ બે હજાર બાવીસ મંગળવારે ત્રણ પાંત્રીસથી ચોથ ચાલુ થાય છે અને બુધવાર સુધી હોય છે. તો આ ટાઈમમાં આપણે સારા ચોઘડિયામાં લઈ આવવું પડે. અને આ દિવસે તમારે સવારે વહેલું મુહૂર્ત છે એકત્રીસમી તારીખે પાંચ અઠ્ઠાવનથી નવથી નવ મિનિટ સુધી. પછી શુભ ચોઘડિયું છે દસ પિસ્તાલીસથી બાર એકવીસ સુધી. ત્યાર પછી ત્રણ બત્રીસથી છ ને ચુમ્માળીસ અને પછી ત્યાર પછી રાત્રે આઠ બત્રીસથી તે બારને એકવીસ સુધી શુભ મુહૂર્ત છે. આ ટાઈમમાં આપણે ગણપતિ બેસાડી શકીએ છીએ. તો મિત્રો, આ હતા ગણપતિજીની સ્થાપનાના શુભ મુહૂર્તો. ગણપતિજી વિશે એની પૂજા કેવી રીતે કરવી, એના ગણપતિજીના નામ કેટલ નામ બોલવાના અને અથર્વશીર્ષ વગેરે પૂજા કેવી રીતે કરવી અને શું શું વસ્તુ લઈને કરવી એ સર્વ માહિતી અમને અમે તમને આગળના વિડીયોમાં આપવાના છીએ. અને જો મિત્રો આપને આ વિડીયો પસંદ પડ્યો હોય અને આવા જ બીજા ગણપતિજીના વિડીયો જોવા હોય તો અમારી ચેનલને સાથે જોડાયેલા રહેજો. અને હા, બીજી એક વાત છે, એક ફરિયાદ આવી છે કે અમુક લોકો સબસ્ક્રાઈબ વારંવાર કરે છે. વારંવાર કરવાની જરૂર નથી, ફક્ત એક જ વખત કરવાનું હોય છે. તો આ બાબતનું ખાસ ધ્યાન રાખજો. અને બીજું, ઘણાને સબસ્ક્રાઈબ કરતાં ફાવતું નથી, તો તમારા સ્નેહી સંબંધીઓની પાસે શીખી લેજો અથવા સ્નેહી સંબંધીઓને કહેજો કે મારે સબસ્ક્રાઈબ કરવું છે, તે તમને કરી આપશે. અને હા, લાઇક તો દરેક વિડીયોને કરવાનો, લાઇક દરેક વિડીયોને કરવાનો, પણ સબસ્ક્રાઈબ કરવાની જરૂર નથી, એક વખત જ સબસ્ક્રાઈબ કરવાનું હોય છે. તો મિત્રો, આ બાબતનું ખાસ ધ્યાન રાખજો. અને આ વિડીયો આપને ગમ્યો હોય તો તમે જય ગણેશ એવું કોમેન્ટ બોક્સમાં લખજો, જેથી અમને પણ સારા વિડીયો બનાવવાની પ્રેરણા મળે. તો મિત્રો, અને બીજું કે આ વિડીયો તમને ગમ્યો હોય તો આજુબાજુવાળા અને જે તમારા સ્નેહી સંબંધીઓ હોય, મિત્ર સર્કલ હોય, એ સર્વેને વિડીયો મોકલજો, જેથી એ લોકો પણ આ રીતે આ વિડીયો પ્રમાણે સ્થાપના કરી શકે અને બીજા વિડીયો જે મૂકવાના છે એ સર્વે જોઈ શકે. બસ, અત્યારે રજા લઉં છું. તો સૌને જય ગણેશ.